જય મહારાજ. આપણે કાર્યક્રમની શરૂઆત કરવા માટે જઈ રહ્યા છીએ. નડિયાદ નગરપાલિકા મહાનગરપાલિકાનો દરજ્જો મેળવવા માટે જઈ રહી છે, ત્યારે ટીપી પાંચમાં નડિયાદ શહેરના
પ્રાર્થના એટલે પ્રભુ સાથે.
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
કાર્યક્રમમાં આપણે આગળ વધીએ છીએ. આપણે શું તાળીઓથી વધાવી લઈશું. સૌને અમે અહીંયા હૃદયથી આવકારીએ છીએ. આપણે શું તાળીઓથી વધાવીશું.
વિહોણા લોકો માટે શેલ્ટર હાઉસ બનાવવાનો ખાતમુહૂર્ત પ્રસંગે પધારેલ માનનીય પ્રસંગે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જય મહારાજ.
આજે વાટ પ્રગટાવો કોક હવે જ્યોતિ એની આજે નાથ, ચેતનની ચિનગારી.
શ્રી સંતરામ મહારાજની આ તપોભૂમિ અને એના પ્રાંગણમાં પાછળની જે જગ્યા છે એ સરકારના તરફથી જે અત્યારે શેલ્ટર હાઉસ બનવા જઈ રહ્યું છે, એ પ્રસંગેની ઉપસ્થિત કિન્નરીબેન આપણા પ્રમુખ નડિયાદ પાલિકાના તેમજ અન્ય ખાતમુહૂર્ત માટે આપણે અત્યારે આજે પ્રસંગે એકત્રિત થયા છે. સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના આશીર્વાદથી આ ગામને અનેક એવી વિવિધ સેવાઓ મળતી રહી છે અને એના સંદર્ભમાં પંકજભાઈની પણ રજૂઆત હતી મારાશ્રી આગળ કે આવું કંઈક સંતરામ ડેરીની બાજુમાં જે જમીન સરકારની છે એમાં એક શેલ્ટર હાઉસ બનાવીને એ બનાવવા બનાવીને મહારાજશ્રીને જ અર્પણ કરીને ચલાવવા માટે આપવું એવું મહારાજશ્રી આગળ રજૂઆત કરેલી. આજે એના સંદર્ભમાં આજે એના ખાતમુહૂર્ત નિમિત્તે અહીંયા એકત્રિત થયા છે. આપ સૌને મહારાજશ્રીના યોગી આશીર્વાદ પ્રાપ્ત થાઓ અને આ કાર્યની અંદર આપ આગળ વધો એવી શુભકામના સાથે જય મહારાજ.
અને એમાંય જ્યારે સંત તરીકે સત્યદાસજી મહારાજ અહીંયા સેવા કરી રહ્યા છે, ત્યારે આજે અહીંયા ઉપસ્થિતની બાજુમાં જ આજે સરકારી પ્લોટ મ્યુનિસિપાલિટીને આપ્યો હતો, એ મ્યુનિસિપાલિટીનો પ્લોટ એ આવું ઘરડિયા ઘર અથવા તો શેલ્ટર હાઉસ જેને કહીએ એ કરવા માટે ટાઉન પ્લાનિંગ સ્કીમમાં એ પ્લોટની ફાળવણી થઈ. એટલે એ જે ફાળવણી થયેલી એના સંદર્ભે આપણે અહીંયા સિટીની અંદર એક ભવ્ય આવું ઘરડાઘર જેવું થાય અને ઘરડાઘર જેવું થાય કે જે લોકોને તરછોડી દે, ઘર વિહોણા હોય છે અથવા તો નાના બાળકો ત્યજી દેતા હોય જેમનું કોઈ ના હોય, એવા બધાયનો અહીંયા સમાવેશ થાય અને આનો ઉપયોગ ખૂબ સારી રીતે થાય એવા હેતુથી આ જે જગ્યા ફાળવેલી છે એ સરકાર હવે જે હેતુ માટે જે જગ્યા ફાળવી હોય એ હેતુ માટે જ વાપરવા માટેનો આગ્રહ રાખતી હોય છે. એટલે આપણે આ જગ્યા પસંદ કરી છે અને ખૂબ પવિત્ર જ્યારે જગ્યા હોય ત્યારે લોકોની પણ ચિંતા આપણે કરવી જોઈએ. નડિયાદની અંદર માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ઘડિયા ઘર ચલાવી રહ્યા છે. લગભગ બસોની આજુબાજુ, બસોથી અઢીસોની આજુબાજુ લોકોએ મા બાપને તરછોડી દીધા હોય એવા ઘરડા લોકો રહે છે ને એની સાર સંભાળે એ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે ને એમાં બીમાર પણ હોય છે. અને તમે જાણો તો નવાઈ લાગે કે મા બાપના છોકરા છોકરી હોવા છતાં એ લોકો રાખતા નથી અને એના કારણે એ લોકોને ઘણી બધી મુશ્કેલીઓ રોડ ઉપર ફરતા હોય ત્યાંથી લાવીને ત્યાં આગળ રાખવામાં આવે, રોડ ઉપર સૂઈ જતા હોય, ફૂટપાથ ઉપર સૂઈ જતા હોય. તો આ બધાની ચિંતા આપણે કરવી પડશે. અને સરકારે એટલે લગભગ આઠ કરોડ રૂપિયાના ખર્ચે આ મ્યુનિસિપાલિટીનું શેલ્ટર હાઉસ બનાવવાનું નક્કી કર્યું છે. અને આ જ્યારે જગ્યા પવિત્ર હોય ત્યારે એ મહારાજશ્રીને વાત કરી કે અહીંયા આગળ આપણું શેલ્ટર હાઉસ થાય, આપણે ઘરડા ઘર તરીકે આનો ઉપયોગ કરી શકીએ, અનાથ બાળકોને રાખી શકીએ, એવું પણ કરી શકાય. જોકે અનાથ આશ્રમ નડિયાદમાં છે એટલે લગભગ અહીંયા નાના બાળકો ના આવે, ત્યાં જ જાય અનાથ હોય, પણ ઘરડા લોકો માટે ખાસ ખૂબ જરૂર છે. તો મહારાજશ્રીએ, જય મહારાજે આપણને હા પાડી દીધી અને આજે આજે આપણે એનું અહીંયા ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. લગભગ સાડા સાત કરોડ રૂપિયાના ખર્ચે આ બે માળનું શેલ્ટર હાઉસ બનવાનું છે અને એની અંદર બસો ને ચાલીસ જેટલા બેડનું આયોજન છે. સાથે સાથે એનું રસોડું ના ટોયલેટ બાથરૂમથી માંડીને એને બધી જ સગવડો સારી રીતે એ અંદર ભોગવી શકે એવી સરસ આ શેલ્ટર હાઉસ થાય એના માટેના પ્રયત્નો છે. અહીંયા કોન્ટ્રાક્ટર પણ હાજર હશે, છે ને ભાઈ? કોણ છે? છો ને? તમે ઘરડા ઘર બનાવવા જઈ રહ્યા છો અને અહીંયા સત્યદાસજી મહારાજના હાથે ખાતમુહૂર્ત થાય છે, ત્યારે તમે મગજમાં બધું વિચારીને ચાલજો કે આ એટલું મજબૂત બને. અને આપણે આમ તો મહારાજશ્રી સંમત થશે જ કે આપણે મહારાજશ્રીને આ સોંપી દઈશું અને ખૂબ સારી રીતે આ ચાલે એવું કરવાના છે. તો આની અંદર સેજ પણ કચાશ ના રહે બનાવવા માટે એનું ખૂબ ઝીણવટભર્યું ધ્યાન રાખજો. અહીંયા મ્યુનિસિપાલિટીના એન્જિનિયર પણ હાજર છે, ચીફ ઓફિસર પણ હાજર છે. તો બંનેને હું કહું કે આ જ્યારે બનતું હોય ત્યારે અવારનવાર વિઝિટ કરીને આ યોગ્ય રીતે બને એનું પૂરતું ધ્યાન રાખજો, કારણ કે આ ભવિષ્યની અંદર આનો જે ઉપયોગ થશે એ ખૂબ મોટો ઉપયોગ થવાનો છે. અને એનાથી હું આગળ કહું કે ભવિષ્યની અંદર ત્રીજો ફ્લોર ઉપર થાય એનું આયોજન તો સ્ટ્રક્ચરમાં કરેલું હશે, બરાબર ને? કર્યું છે ને? કર્યું છે ને? તો ભવિષ્યની અંદર ત્રીજો ફ્લોર થાય અને ત્રીજા ફ્લોર ઉપર પણ આની વ્યવસ્થા ઊભી થાય એવું રાખજો.
અને આજે જ્યારે આ બધું જ સુવિધાઓ ઉપલબ્ધ થવાની હોય ત્યારે ચીફ ઓફિસરશ્રીને આ તબક્કે એટલું પણ કહું કે તમે લિફ્ટનું પણ આયોજન રાખો, બહારથી હોય કે અંદરથી હોય, એક લિફ્ટનું આયોજન રાખજો, જેથી ઘરડા લોકો ઉપર ચડી ના શકે, દાદરો ચડી. તો એના માટે આયોજન હોવું જ જોઈએ. અને એ પણ એક આયોજન આની અંદર સેટ ડિઝાઇનમાં કોઈ ફેરફાર કરવાનો એ કરી અને એક આયોજન રાખીએ. હવે આપણે આમાં આપણા ખર્ચમાં થતું હશે આયોજન તો આપણે કરીશું, નહીં થાય એટલે તમે અત્યારથી જ રાખજો. હું તો એમ કહું કે બીજો માળ જવાય આ લોકોને તકલીફ પડશે, એટલે આપણે રાખજો. અને અંદર જરૂર પડશે તો આપણે ખર્ચ કરી શકતા હોય તો કરવાનો, અને કદાચ ડોનેશનની જરૂર પડશે તો હું ડોનેશન લાવી આપીશ, પણ આ આપણે કરવાનું. કારણ કે મને ખબર છે કે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા, જય માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ત્રીજા માળ મહારાજશ્રી અહીંયા એક શારદા મંદિરની બાજુમાં એક બિલ્ડિંગ હતું, કોમ્પ્લેક્સ હતું, એનું ત્રીજા માળે આ ઘરડા લોકો કોઈક સિત્તેર વર્ષનો હોય, પંચોતેર વર્ષનો હોય, કોઈક એંસી વર્ષના હોય, એ તો તંદુરસ્ત હોય જ નહીં, અને એમની સારવાર ને કાળજી લેવામાં એટલી બધી મુશ્કેલી પડે. બીજું, એ અંદર જે હોલ હતો ત્યાંથી ઉતરીને નીચે આવવું હોય તો ત્રણ દાદરા ઉતરવા પડે. હવે આ તો શક્ય નથી. તો ઘણા તો એવા લોકો હતા જે નીચે જ નતા ઉતરતા. તો આ લોકો હરીફરી શકે. આ બધું જ ધ્યાન ચીફ ઓફિસરશ્રી આપણે રાખવું જોઈએ. અને એટલા માટે આપણે મેં જે કહ્યું એનો વિચાર કરી લેજો અને આયોજન કરજો. મેં તમને કહ્યું એમ જરૂર પડશે તો આપણે ડોનેશન લાવી આપીશું, પણ આયોજન થઈ જવું જોઈએ, એ જરૂરી છે. બાકી તો ખાસ કરીને સત્યદાસજી મહારાજ જ્યારે અહીંયા ડેરીના મહારાજશ્રી તરીકે હોય ત્યારે આ ડેરી દર ગુરુવારે અનેક લોકો દર્શન કરવા આવતા હોય છે અને આજુબાજુની જગ્યામાં બાજુમાં પણ જગ્યા મહારાજશ્રીને જ મળેલી છે, તો એમાં પણ સુંદર કંઈક આયોજન થાય એવું આપના તરફથી જોઈ લેજો. અને અમને જરૂર પડે તો અમને કહેજો, અમે કરી આપીશું. આપણામાં ભાઈ જોગવાઈ છે ને, એની પ્લોટની માલિકી નક્કી થઈ ગઈ છે ને, હા, બસ, એટલે એ કરી આપજો તો એક આ સુંદર આજુબાજુનો આખો એરિયા થાય અને મહારાજશ્રીને જરૂર પડે જે રીતે એનો ઉપયોગ કરવો હોય એ રીતે ઉપયોગ કરી શકે એવું આપણે આયોજન કરી આપીએ. આ તબક્કે આપ સૌ હાજર રહ્યા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ. શ્રી સૌ કાઉન્સિલર મિત્રો અહીંયા ઉપસ્થિત. સંતરામ ડેરીની બાજુમાં આજે સરકારી પ્લોટ મ્યુનિસિપાલિટી રોડ ઉપર સૂઈ જતા હોય, ફૂટપાથ ઉપર સૂઈ જતા હોય તો
આપણે સૌ ઉપસ્થિત છીએ. આ ગર્વ ભરેલી આનંદમય પળ સમયે આપણે સૌ તાળીઓથી વધાવીએ.
નાભાય નમસ્તે જલસાયિને નમસ્તે કેશવાનંતમ વાસુદેવ નમોસ્તુતે. લંબોદરસ્ય વિકટમ વિઘ્નનાશો વિનાયક ધૂમ્ર
વાહ ભાઈ વાહ.
મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સંતરાણ હિતાય ચ જગદ્ધિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વં વિષ્ણુનાથનાદમ સદગુરુ સંતરામ મહારાજ
રાજની જય.
ત્વયા ધૃતા લોકા દેવી ત્વં વિષ્ણુના સંતરામ મહારાજની જય.
મહારાજની જય.
જય.
આ દિન સાથે વાત હા, તો ખરું જ ને ભાઈ.
કલ્યાણ થાવ ભગવાન સો વર્ષના થાવ, તમે જોડો રહ્યા તમારું.
અને મૂળ ઘર આપણું તો ગોવર્ધન ખર્ચી પછી બીજું મોટું.
હા, આવી જા, આવી જા, આવી જા, બરાબર. બેનો આવી જાઓ.